ડીસાના આદર્શ સ્કૂલ સંકુલ ખાતે આવેલ મેદાનમાં બાળકો દ્વારા માતૃપિતૃ પૂજનનો કાર્યક્રમ યોજાયો. ડીસાના આદર્શ સ્કૂલ સંકુલ ખાતે આવેલ મેદાનમાં બાળકો દ્વારા માતૃપિતૃ પૂજનનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય પ્રવીણભાઈ પટેલ અને સમગ્ર સ્ટાફ સાથે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ માટે ચૌદમી ફેબ્રુઆરીના દિવસે લોકો વેલેન્ટાઇન ડે તરીકે ઉજવે છે અને પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી રહ્યા છે, તેનાથી બાળકો ગેરમાર્ગે દોરાય છે. તે માટે શાળાના આચાર્ય પ્રવીણભાઈએ જણાવ્યું કે તારીખ ચૌદમી ફેબ્રુઆરીના દિવસે અમારી શાળામાં માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ યોજાયો, જ્યારે બાળકોમાં બદલાવ આવે અને સારા સંસ્કાર મળે તે માટે બાળકોએ પોતાના માતા પિતા સાથે શાળાએ આવી માતૃપિતૃ વંદનાના કાર્યક્રમમાં બાળકોએ શિક્ષક શાંતિભાઈ પુરોહિત દ્વારા વિધિવત રીતે પોતાના માતા પિતાને ચરણ સ્પર્શ કરીને કંકુ તિલક કર્યું. ફુલહાર પહેરાવીને માતા પિતાની આરતી ઉતારીને બાળકોએ પણ સારા સંસ્કાર અને ગુરુજનો દ્વારા સારા સંદેશો આપ્યો હતો અને બાળકો અને આવેલ વાલીઓ, આ કા- કાર્યક્રમના મુખ્ય મહેમાન ભાજપ તાલુકા મહામંત્રી, અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન મથુરભાઈ સાહેબ તરફથી કરવામાં આવ્યું હતું.